નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. પીએમ નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે લેશે અયોધ્યાની મુલાકાત. પીએમની મુલાકાતને લઈને તડામાર તૈયારીઓ તેજ, ગોઠવાયો લોખંડી બંદોબસ્ત. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા યોગી સરકારે લીધો મહત્વનો નિર્ણય. રામનગરીમાં ચોર્યાસી કોસી પરિક્રમા વિસ્તારમાં દારૂના વેચાણ પર પ્રતિબંધ. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન. સમગ્ર રાજ્યમાં વિવિધ એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કારના કાર્યક્રમો. કોરોના મુદ્દે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, કહ્યું ગુજરાતમાં કોરોનાનો વ્યાપ ચિંતાજનક નથી. જીટીયુએ આગામી વર્ષે નવી કોલેજોની મંજૂરી, રિન્યુએબલ મંજૂરી, ફી સહિતની પ્રક્રિયા કરી જાહેર. આગામી પચીસમી જાન્યુઆરી સુધીમાં કરવાની રહેશે અરજી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. કોંગ્રેસના એકસો ઓગણચાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ગુરુવારે નાગપુરમાં પક્ષ દ્વારા મેગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. હૈ તૈયાર હમના શીર્ષક હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય નેતાઓ, રાજ્યના પદાધિકારીઓ, કોંગ્રેસના મુખ્યમંત્રીઓ સહિત કોંગ્રેસના ટોચના નેતાઓ હાજર રહ્યા. કોંગ્રેસે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના પ્રચારની શરૂઆત આરએસએસના ગઢ ગણાતા નાગપુરથી કરી. આ રેલીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુ, કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત, છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ અને પાર્ટીના તમામ મહાસચિવો તથા અન્ય વરિષ્ઠ નેતાઓ પણ સામેલ થયા. જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ લલન સિંહે તેમના રાજીનામાની અફવાઓને નકારી કાઢી છે. તેમણે કહ્યું કે જનતાદળ યુનાઇટેડ એક છે અને એક જ રહેશે.
ये पार्टी के राष्ट्रीय कार्यकारिणी की बैठक है, राष्ट्रीय परिषद की बैठक है, नियमित बैठक है और नियमित बैठक में होती है, उसके लिए आप नैरेटिव सेट कर रहे हैं। जनता दल यूनाइटेड एक है और एक रहेगा और भारतीय जनता पार्टी जितनी ताकत ली, हम आपसे इस्तीफा हम इस्तीफा देना होगा तो हम आपसे परामर्श कर लेंगे।
પૂર્વ યુથ વર્લ્ડ ચેમ્પિયન અરુંધતીએ મહિલા રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ જીત્યો છે. અરુંધતીએ યુથ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં આસામની અંકુશિતા બોરોને પાંચ શૂન્યથી હરાવીને છાસઠ કિલોગ્રામની શ્રેણીમાં સુવર્ણ ચંદ્રક હાંસલ કર્યું છે. રાષ્ટ્રીય ચેમ્પિયન બનવા અંગે અરુંધતીએ ખુશીની લાગણીઓ વ્યક્ત કરી હતી. મહિલા રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપની સાતમી આવૃત્તિમાં ત્રણસોથી વધુ ભારતીય બોક્સરોએ ભાગ લીધો હતો.
मुझे बहुत खुशी हो रही है आज का ये कंपटीशन जीत के, और वो भी यूनानिमसली, क्योंकि पिछले दो साल से मेरे हाथ में गोल्ड मेडल नहीं था। बहुत तरस गई थी इस गोल्ड मेडल के लिए। जैसे एक भूखे को बहुत खाने की ज़रूरत होती है, मुझे गोल्ड मेडल की ज़रूरत थी और आज मुझे गोल्ड मेडल मिल रहा है, वो भी फर्स्ट पोडियम पे खड़े होके। टफ तो मुझे लगता है कि मैं अपने आप के लिए बहुत टफ हूँ, क्योंकि मेरी हर एक लड़ाई मेरी खुद से होती है। मैं अपने आप को हर दिन में बेस्ट से बेस्ट बनाना चाहती हूँ। तो हाँ, मेरा कॉन्फिडेंस ऊपर था और मेरी उनसे पहले भी फाइट हो रखी है, मैंने काफ़ी बार उनको हराया है, तो मुझे कॉन्फिडेंस था कि हाँ, आज की बाउट मैं जीतूंगी, क्योंकि वही बात है कि गोल्ड लेना था मुझे आज। मेरे लिए ट्रेनिंग करना बहुत थोड़ा डिफ़िकल्ट फेज़ में था, क्योंकि मेरा वेट तिहत्तर चल रहा था और मुझे पैंसठ करना था, तो मेरी पहली लड़ाई तो मेरे वेट कैटेगरी से ही थी। तो जब मैंने वेट कट किया तो मुझे खूब problem I, but army sports institute जहाँ पे मैंने अपने नेशनल के लिए ट्रेनिंग करी है, उन लोगों ने मेरी काफ़ी हेल्प करी है, कोचेज़ ने काफ़ी मदद करी है मेरी, और जिसकी वजह से आज आप रिजल्ट देख सकते हैं।
અને હવે વાત કરીએ અયોધ્યાના રામ મંદિરની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસમી ડિસેમ્બરે અયોધ્યાની મુલાકાત લેશે. પીએમ મોદીની મુલાકાત પહેલા અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય અભિષેક સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આખા શહેરને ફૂલો, કલાકૃતિઓ અને બેનરોથી શણગારવામાં આવી રહ્યું છે. અયોધ્યાના રામકથા પાર્કમાં દેશના વિવિધ રાજ્યોના કારીગરો વિવિધ પ્રકારના ફૂલોથી માળા અને શણગાર બનાવવામાં વ્યસ્ત છે. પીએમની મુલાકાત પહેલા અયોધ્યામાં સુરક્ષા વધારી દેવામાં આવી છે.
एयरपोर्ट का उद्घाटन मोदी जी करेंगे तीस तारीख को। उसके लिए हमने कई तरह के फूल वगैरह ही डिजाइनों में सजावट करेंगे हम और राम मंदिर का भी करेंगे हम। इसलिए हमारे यहाँ पे पंद्रह बीस प्रकार के फूल वगैरह आइटम वगैरह लगाते हैं, स्वागतम वगैरह, सिया राम वगैरह ऐसे।
देखिए, भगवान हम हम सब लोग उस परंपरा को मानते।
एयरपोर्ट का उद्घाटन मोदी जी करेंगे तीस तारीख को। उसके लिए हमने कई तरह के फूल वगैरह ही डिजाइनों में सजावट करेंगे हम और राम मंदिर का भी करेंगे हम। इसलिए हमारे यहाँ पे पंद्रह बीस प्रकार के फूल वगैरह आइटम वगैरह लगाते हैं, स्वागतम वगैरह, सिया राम वगैरह ऐसे लिखते हैं सभी प्रकार के। ये कम से कम बीस पंद्रह बीस तरह के फूल होते हैं। अभी बाहर के भी आएंगे फूल, वो भी उनका भी होगा अभी। और इसमें सब कुछ नाम वगैरह जैसे कुछ भी स्वागतम वगैरह सबका लिखा जाएगा। अभी यहीं से भी हैं, बाहर से भी आ रहे हैं। अभी ऑर्डर कर वो भी आने वाले हैं, वो भी लगेंगे। सारे विदेश के फूल हैं इसमें, वो भी लगेंगे।
ઉત્તર પ્રદેશની યોગી સરકારે અયોધ્યા પરિક્રમાના વિસ્તારમાં દારૂના વેચાણ તેમજ સેવન પર પ્રતિબંધ મૂક્યો છે. મંત્રી નીતિન અગ્રવાલે જણાવ્યું કે રામનગરીમાં ચોર્યાસી કોસી પરિક્રમા વિસ્તારમાં દારૂ વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે, તેમજ તમામ દારૂ વેચતી દુકાનો હટાવવામાં આવશે. નીતિન અગ્રવાલ રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયને મળવા પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું કે શ્રી રામ મંદિર ક્ષેત્રને પહેલાથી જ મદિરા મુક્ત કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે ચોર્યાસી કોસી સુધી દારૂની દુકાનો હટાવવાની વાત કરવામાં આવી છે, જેના માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. રામ મંદિરના અભિષેક સમારોહ માટે મોકલવામાં આવેલા આમંત્રણોને લઈને વિવાદ છેડાયો છે. આ મામલે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે કહ્યું કે ભગવાનના નિમંત્રણ પર જ ભગવાનના દર્શન થાય છે.
देखिए, भगवान हम हम सब लोग उस परंपरा को मानते हैं और हमारे पूर्वज और हम लोगों के समाज में माना जाता है कि जब भगवान बुलाते हैं तभी दर्शन पाते हैं आप, बिना बुलाए कोई नहीं जाता। और ये भी हम जानते हैं कि भगवान कब किसका बुलावा दे दे, कब किसको बुला ले। तो आप बताओ कौन से भगवान के हमें दर्शन करने हैं।
રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે હવે રામ મંદિરના અભિષેક સમારોહ માટે મોકલવામાં આવેલા આમંત્રણોને લઈને વિવાદ થયો છે. આ મુદ્દે ભાજપનું કહેવું છે કે આમંત્રણ આપવામાં ભાજપ કે રાજ્ય સરકારનો કોઈ હાથ નથી, તો બીજી તરફ કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપ રામ મંદિરના નામે રાજકારણ કરી રહ્યું છે.
देखिए, निमंत्रण देने का काम जो राजनीति कर रहे हैं उनको लगता है निमंत्रण भारतीय जनता पार्टी दे रही है, डबल इंजन की सरकार निमंत्रण दे रही है। निमंत्रण देने का काम श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र ट्रस्ट का है, उसके पदाधिकारियों का है, वहाँ जो पूज्य संतगण है उनका है। ये न तो भारतीय जनता पार्टी का है, न भारतीय जनता पार्टी की सरकार का है। राम सबके थे, राम सबके हैं, राम सबके रहेंगे।
स्वर्गीय बाला साहब ठाकरे की आत्मा जहां कहीं भी होगी बहुत आह्लादित होगी, प्रसन्न होगी कि जो स्वप्न उन्होंने जीते जी देखा था आज वो स्वप्न साकार हो रहा है। लेकिन उनके पुत्र जिनकी विरासत का दावा करते हैं उद्धव ठाकरे, उनको रास नहीं आ रहा है। इसलिए तरह तरह से अब वो इवेंट कह रहे हैं, प्राण प्रतिष्ठा के कार्यक्रम को इवेंट बताने का काम कर रहे हैं। प्रभु राम भक्तों की जो आज भावना है उस पर कुठाराघात करने का प्रयास कर रहे हैं। उन्होंने हिंदुत्व की लाइन को छोड़ दिया, वो सत्ता लोलुपता में जाकर के कांग्रेस की गोद में बैठ गए, इंडिया अलायंस का हिस्सा हो गए, जिन्होंने राम मंदिर के लिए रोड़े अटकाने का काम किया। अब उद्धव ठाकरे इसको इवेंट बता करके भावनाओं का अपमान कर रहे हैं।
उद्धव ठाकरे जी और संजय राउत आए ना आए, प्राण प्रतिष्ठा होगा ही। किसी को अगर लगता हो, मुर्गा को लगता है ना कि हम जब तक नहीं बांगेंगे तो सूरज भगवान उगबे नहीं करेंगे, तो ये नहीं है। सूरज का उगना तय है, प्राण प्रतिष्ठा होना तय है। जिसको आना है आए, जिसको नहीं आना है नहीं आए।
मेरा इतना ही निवेदन रहेगा कि बाईस तारीख को जिनको निमंत्रण मिला है वो तो अवश्य जाएं, लेकिन उसके बाद आहिस्ता आहिस्ता जब अलग अलग दिनों में खुलेगा तो उस पर जाना चाहिए। पहले दिन ज़्यादा भीड़ ना हो क्योंकि वहाँ पे कार्यक्रम होगा, असुविधा किसी को ना हो। मुझे लगता है देश भर में मीडिया के मित्रों को एक ये भी सूचना देनी चाहिए कि जानकारी लेकर ही अयोध्या धाम जाएं ताकि वहाँ पर किसी को कोई कष्ट या असुविधा ना हो।
भगवान श्री राम तो कण कण में व्यापे हैं। उनके नाम पर जो लोग भी तुच्छ वोट की पॉलिटिक्स का ये काम कर रहे हैं, चाहे वो उत्तर प्रदेश की भारतीय जनता पार्टी की सरकार हो या केंद्र की भारतीय जनता पार्टी की सरकार हो, वोट की पॉलिटिक्स जो करेगा वो पाप का भागी होगा, श्राप का भागी होगा और नरक का भागी होगा। भगवान राम सबके हैं और उनके पास जाने के लिए किसी सरकारी निमंत्रण की आवश्यकता नहीं है। जैसे ही भारतीय जनता पार्टी का प्रायोजित इवेंट खत्म होगा, निश्चित तौर पर सभी लोग रामलला के दर्शन करेंगे।
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. તેવામાં સમગ્ર અયોધ્યા નગરીને જાણે શણગારી હોય તેવું વાતાવરણ સર્જાયું છે. અયોધ્યા રામ મંદિર તરફ જતા રસ્તાઓ પરની ઇમારતોને પણ શણગારવામાં આવી છે. અયોધ્યા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા મુખ્ય રસ્તાઓ પર દુકાનો અને મકાનોની દિવાલોને અનોખી રીતે ડિઝાઇન કરવામાં આવી છે. અયોધ્યાના રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર શ્રી રામલલ્લાના અભિષેક સમારોહ પહેલાં સમગ્ર શહેરને સુશોભિત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ છે. શહેરને સુંદર બનાવવા અને તેની મુલાકાત લેતા લોકોને દિવ્ય અનુભવ કરાવવા માટે સ્થાનિક લોકો અને સરકારી અધિકારીઓની બેઠક કરવામાં આવી હતી. અયોધ્યા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા રામ મંદિર, રામપથ અને ભક્તિપથ તથા જન્મભૂમિ પથ તરફ જતા ત્રણ મુખ્ય રસ્તાઓ પર દુકાનો અને મકાનોની દિવાલોને અનોખી રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે.
देखिए, जब ये रामपथ का निर्माण चालू हुआ तो रोड वाइडनिंग जब की गई तो बहुत सारी दुकानें, बहुत सारे घरों को हम लोगों ने परचेज किया, एक्वायर किया और वहाँ पे फिर डिमोलिशंस किए, जिसके बाद अब उसको रीडेवलप करने की बात आई तो ये एहसास हम लोग को हुआ कि अगर हम लोग इनको छोड़ देंगे और अगर प्रॉपर्टी ओनर्स को स्वयं स्वतंत्रता दी जाएगी कि वो उसको रीडेवलप करें तो बहुत ही बेतरतीब ढंग से बनाने की संभावना रहेगी और उसको एक जो हम यूनिफॉर्मिटी चाहते थे वो नहीं आएगी और जो सुंदर शहर दिख सकता है वो नहीं दिखेगा।
અહીં ઇમારતોની બહારની દિવાલોને એક સરખા રંગ રોગાન કરવાની સાથે દુકાનોના શટર પર ભગવાન રામ સંબંધિત ચિત્રો પણ બનાવવામાં આવ્યા છે.
जो ये चिन्ह है ये हमारे जो राम भगवान हैं उनसे जुड़ा हुआ ये चीज़ है और इससे हम लोगों को जब अयोध्या में एंटर करते हैं तो हमें अलग फीलिंग देता है कि हम आप राम में मतलब अयोध्या पहुंचने से पहले वो फीलिंग आ जाती है कि हम अयोध्या में आ चुके हैं, एंट्री कर चुके हैं। इसलिए वो देखने में भी अच्छा लगता है और ये भक्तिमय हो जाता है अंदर जाने से पहले।
અયોધ્યાના લોકો માને છે કે આ પહેલ શહેરની સુંદરતામાં વધારો કરશે અને શહેરમાં આવતા શ્રદ્ધાળુઓને કંઈક અલગ જ અનુભવ કરાવશે.
कार्य किसी ने किया नहीं, साफ सफाई व्यवस्था। अब मंदिर बनने के बाद तो बहुत से लोग बाहर से भी आएंगे और हमारी अयोध्या एक नई अयोध्या के रूप में सब देख रहे हैं।
हमारे श्री राम जी अपने रहते रहे, मतलब इस टाइम पर रहे होंगे, उस टाइप का नज़ारा है। जैसे एक दिवाली जैसा माहौल होगा बाईस जनवरी को, उस तरीके का नज़ारा है।
ये अमीर अमीर सब एक समान हैं। इसका यही कारण है कि सब एक समान हो गए। देखने में अच्छा लगा क्योंकि हिंदू हम लोग हैं ही हैं, इसलिए देखने में और रौनक आ गई।
મંદિર તરફ જતા રસ્તાઓને એક સમાન રીતે ડિઝાઇન કરવાનું કામ પૂર્ણ કરવામાં લગભગ બે મહિના જેટલો સમય લાગ્યો છે. આ પ્રોજેક્ટ પાછળ સરકારે ચાળીસ કરોડથી વધુનો ખર્ચ કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયાના વિઝન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વસ્થ ગુજરાતના મિશન સાથે યોગા અભ્યાસ થકી સ્વાસ્થ્ય અંગેની જાગૃતિ ફેલાવવાનો ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો નવતર અભિગમ. ગુજરાતમાં પ્રથમ વખત આયોજિત રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન. આ મહાઅભિયાનનું અંતર્ગત તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ થતા નવા વર્ષના પ્રથમ સૂર્યકિરણ સાથે મોઢેરાના પ્રસિદ્ધ સૂર્ય મંદિર ખાતે યોજાશે સૂર્યદેવતાની આરાધના કરતા સૂર્ય નમસ્કાર કાર્યક્રમ અને આ સાથે જ સમગ્ર રાજ્યમાં વિવિધ એકસો આઠ સ્થળોએ પણ યોજાશે સૂર્ય નમસ્કારના કાર્યક્રમો.
મહેસાણામાં રાજ્યકક્ષા અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સૂર્ય મંદિર મોઢેરા ખાતે અને આઇકોનિક પ્લેસમાં શર્મિષ્ઠા તળાવ વડનગર અને હાટકેશ્વર મંદિર વડનગરમાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. મોઢેરા સૂર્ય મંદિર ખાતે છેલ્લા દસ દિવસથી અમે સ્થળ વિઝિટ અને મિટિંગ્સ કરીને આ કાર્યક્રમનું સુચારુ આયોજન થાય આને માટે પ્રયત્નશીલ છીએ. લગભગ ત્રણ હજાર જેવા યોગ સાધકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવશે અને તે દિવસે રાજ્યના જે પણ આપણે છેલ્લા ઘણા દિવસથી સૂર્ય નમસ્કારની સ્પર્ધાઓ ચાલી રહી હતી, પ્રાથમિક શાળાઓમાંથી લઈને તાલુકા લેવલની, જિલ્લા લેવલની, જિલ્લા લેવલના તમામ જે પ્રતિભાગીઓ છે, આ રાજ્ય કક્ષાએ આનું ત્રીસ તારીખે ટ્રસ્ટ સ્ટેડિયા ખાતે આનું જે કોમ્પિટિશન થયો છે, આમાં જે અઢીસો જેવા પ્રતિભાગીઓ જે છે આમાંથી વિજેતા કોણ છે આનો અનાઉન્સમેન્ટ પણ માનનીય સીએમ સાહેબ દ્વારા સૂર્ય મંદિર મોઢેરા ખાતે થશે. તે દિવસે આ તમામ પ્રતિભાગીઓનો, રાજ્યના તમામ જિલ્લાથી આવેલા પ્રતિભાગીઓનું સન્માન સમારોહ અને સાથે સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સંબોધન પણ કરવામાં આવશે. આ એક પોતાની રીતે ખૂબ જ અનૂઠો અને નવો પ્રયોગ છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ જે આખા તમામ ગુજરાતના તમામ રાજ્યોમાં જે કાર્યક્રમ થશે અને આપણો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ થશે આની નોંધણી કરવામાં આવશે. હું મહેસાણાના તમામ ગ્રામજનોને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે નિમંત્રણ આપું છું અને અપેક્ષા રાખું છું કે આપણે નવા વર્ષની જે શરૂઆત આપણે સૂર્ય નમસ્કારથી કરીશું તો આખા વર્ષ આપણે સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે લાભપ્રદ રહેશે. સૂર્ય નમસ્કારમાં ઘણા બધા વિશેષ આકર્ષણના કાર્યક્રમો છે.
આપણે બધાને ખબર છે કે એક આ કાર્યક્રમનો ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તો નોંધણી કરવાની જ છે, સાથે સાથે ઘણા બધા રેકોર્ડ હોલ્ડર જે છે, જે અગાઉમાં કોન્સ્ટન્ટલી લાંબા સમય સુધી યોગ નિદર્શન કરીને રેકોર્ડ મેળવ્યું છે, એવા જે કેન્ડિડેટ છે આ પણ આવશે. રાજ્યની જ આપણે મહેસાણાની જ દીકરી પૂજા પટેલ જે છે, આના દ્વારા પણ યોગ નિદર્શન પાંચ મિનિટ માટે કરવામાં આવશે અને એક યોગા ગરબા કરીને એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, આ પણ કરવામાં આવશે. સંપૂર્ણ કાર્યક્રમને ડ્રોન મારફત અને આ જે આપણું મોઢેરા જેવો એક આઇકોનિક સ્થળ છે, જે પ્રોપોઝડ ટેન્ટેટિવ લિસ્ટમાં છે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં, આ સ્થળ ઉપર સૂર્યદેવની ઉપાસનાનું જે મંદિર છે, આ જ મંદિરમાં સૂર્ય નમસ્કારથી સૂર્ય ભગવાનની ઉપાસના કરવાનો જો એક નવા વર્ષના પ્રથમ દિવસમાં જે કરવામાં આવી રહ્યો છે, આ પોતાની રીતે એક એક નવું આકર્ષણ છે.
અમદાવાદમાં કોરોના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં વધુ નવા દસ કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં પાંચ પુરુષ અને પાંચ મહિલાનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ચાર દર્દીઓની ગોવા, રાજકોટ અને ઓસ્ટ્રેલિયાની ટ્રાવેલ હિસ્ટ્રી મળી છે. બોડકદેવ, નિકોલ, મણિનગર, સાબરમતી, ઈસનપુરથી કોરોનાના કેસ નોંધાયા છે. સાથે જ નવરંગપુરા, જોધપુર, ગોતા, થલતેજ, સરખેજ વિસ્તારમાં પણ કોરોનાના કેસ જોવા મળ્યા છે. હાલ શહેરમાં કુલ છેતાળીસ એક્ટિવ કેસ છે, ત્યારે એક દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે અન્ય પિસ્તાળીસ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. તો દેશમાં ફરી ધીમા પગલે કોરોનાનો પગ પેસારો શરૂ થઈ ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં છસો બાણું કેસ નોંધાતા એક્ટિવ કેસનો આંકડો ચાર હજાર સત્તાણું પર પહોંચ્યો છે, જ્યારે sub વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના અત્યાર સુધીમાં એકસો નવ કેસ મળી આવ્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયના ડેટા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં છસો બાણું કેસ નવા નોંધાયા છે, એટલે કે દર કલાકે કોવિડના અઠ્યાવીસ નવા કેસ મળી રહ્યા છે. જ્યારે કોવિડને કારણે છેલ્લા ચોવીસ કલાકમાં છ લોકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં બે મહારાષ્ટ્રમાં અને કર્ણાટક, દિલ્હી, કેરળ તથા પશ્ચિમ બંગાળમાં એક એકનું મૃત્યુ થયું છે. તો દેશમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે. કોરોના સામે લડવા સરકાર પણ સજ્જ થઈ ચૂકી છે, ત્યારે દિલ્હીના આરોગ્યમંત્રી સૌરભ ભારદ્વાજે જણાવ્યું હતું કે સરકારે કોવિડ પરીક્ષણમાં વધારો કર્યો છે. આ સાથે જ કોવિડની માર્ગદર્શિકાનું પાલન પણ કરવામાં આવી રહ્યું છે. બસ સ્ટોપ અને અન્ય વિસ્તારોમાં જાગૃતિ અભિયાન પણ ચલાવવા માટે નિર્દેશો જારી કરવામાં આવ્યા છે.
हम लोगों ने पहले भी आदेश दिए थे, कल मैंने उन आदेशों को रीइटरेट किया है कि जितने भी आर टी पी सी आर में पॉजिटिव आए हमारे सैंपल, उनकी हम जीनोम सीक्वेंसिंग कराएं, कम से कम शुरुआती दिनों में कराएं, ताकि कंफर्म हो कि नए वेरिएंट कितने हैं। कल तीन वेरिएंट्स की जो है कंफर्म रिपोर्ट्स आई हैं जीनोम सीक्वेंसिंग की। दो जो है उसमें पुराना ओमिक्रॉन है, नया जो है वो जीनो जे एन वन जो है वो नया एक वेरिएंट आया है एक पेशेंट में। मगर अच्छी बात यह है कि जिस पेशेंट को ये कंफर्म हुआ था नया वेरिएंट, वो थोड़ी चिंता में थी, इसलिए वो एडमिट हुई थी अस्पताल में। तो अस्पताल के अंदर भी उनको एस पी ओ टू उनका ठीक रहा, कोई दिक्कत नहीं रही और वो डिस्चार्ज भी हो गई हैं, स्वस्थ हो गई हैं दोबारा से, जो कि एक अच्छी बात है। बावन साल की महिला थी।
आ, कल जो है हमने टेस्ट की जो है वो बढ़ाई भी है। कल छह सौ छत्तीस टेस्ट हुए हैं सरकारी और प्राइवेट अस्पतालों में।
તો હવે આપને મુલાકાત કરાવીએ વારાણસીના નાઝનીન અંસારીને કે જેમણે ભગવાન રામને જીવન સમર્પિત કરીને સાંપ્રદાયિક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. યુપીના વારાણસીમાં રહેતા નાઝનીન અંસારી મુસ્લિમ મહિલા ફાઉન્ડેશન નામની સંસ્થાના વડા છે. મુસ્લિમ હોવા છતાં તેઓ ભગવાન રામના કટ્ટર ભક્ત છે. ભગવા વસ્ત્રો ધારણ કરીને વર્ષ બે હજાર છથી દરરોજ ભગવાન રામની પૂજા કરે છે.
वर्ष दो हज़ार छह में जब संकट मोचन मंदिर में बम ब्लास्ट हुआ था, उसके उस समय हम लोगों ने जाकर के सत्तर मुस्लिम महिलाओं के साथ संकट मोचन में हनुमान चालीसा का पाठ किया और उसके बाद से लगातार हर सुबह और शाम हम लोग भगवान श्री राम की आरती करते हैं। और हर साल दीपावली और रामनवमी के अवसर पर महाआरती होती है, जिसमें हिंदू मुस्लिम सभी महिलाएं मिलकर के भाग लेती हैं और भगवान श्री राम की आरती करते हैं। क्योंकि भगवान श्री राम का चरित्र ऐसा चरित्र है जो दुनिया को जोड़ने का काम सिखाता है, दुनिया में किस तरह से अमन शांति के साथ त्याग के साथ रहा जाता है ये सिखाता है।
નાઝનીન બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી કોન્ફ્લિક્ટ મેનેજમેન્ટમાં પીજી કરી રહ્યા છે. તેઓ કહે છે કે તેમણે હિન્દુ મુસ્લિમ એકતા માટે કામ કરવા પોતાનું જીવન સમર્પિત કર્યું છે. નાઝનીન કહે છે કે તેઓ ખૂબ જ ખુશ છે કે અયોધ્યામાં રામ મંદિર તૈયાર છે અને જો તક મળશે તો તે અભિષેક સમારોહમાં પણ ભાગ લેવા માંગે છે.
मुझे बहुत खुशी हो रही है कि भगवान इतनी लंबे चले समय से चला आ रहा संघर्ष आज समाप्त हुआ और भगवान का वनवास खत्म हुआ और पुनः अयोध्या में भगवान श्री राम की प्राण प्रतिष्ठा हो रही है।
नाज़नीन अंसारी ने सांप्रदायिक एकता के लिए एक बहुत बड़ी मिसाल कायम की। रामचरितमानस का उर्दू में अनुवाद किया, हनुमान चालीसा का उर्दू में अनुवाद किया, भगवान श्री राम की आरती उर्दू में लिखा, भगवान श्री राम की प्रार्थना उर्दू में लिखा और अपने आप का पूरा जीवन उन्होंने राम के लिए समर्पित कर दिया।
મુસ્લિમ સમુદાયના કેટલાક કટ્ટરપંથી લોકોની ટીકા સાંભળવા છતાં તેઓ નારાજ નથી. તેમનું કહેવું છે કે ભગવાન રામ પ્રત્યેની અતૂટ ભક્તિ ભવિષ્યમાં પણ આ જ રીતે ચાલુ રહેશે. Bureau report, Praveg news. તો હિમાલયની સફેદ ચાદરથી ઢંકાયેલ બરફના નજારાને જોવા માટે લોકો દૂર દૂરથી સિમલા પહોંચી રહ્યા છે. ત્યારે સિમલામાં પ્રવાસીઓનો ભારે જમાવડો જામ્યો છે. આવો જાણીએ શું કહે છે ત્યાંના સહેલાણીઓ. જોઈએ અમારો વિશેષ અહેવાલ સમાચારના અંતમાં.
નવા વર્ષ અને શિયાળાની રજાઓ માણવા લાખો પ્રવાસીઓ સિમલા પહોંચી રહ્યા છે. છેલ્લા દસ દિવસમાં એક લાખ સાઠ હજાર વાહનોની અવરજવર જોવા મળી છે, જેમાંથી સાઠ હજાર વાહનો માત્ર પ્રવાસીઓના જ છે.
ब्यूटीफुल सिटी है आके हम लोग बहुत खुश हो गए। यहाँ का टिबेटियन मार्केट बहुत अच्छा है। अभी हम लोग चर्च पे आ गए हैं। यहाँ के रौनक देख के बहुत अच्छा लग रहा है।
ઠંડીના તાપમાનમાં વધારો અને બરફવર્ષાને કારણે શિમલાનો નજારો ખૂબ જ સુંદર જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ પણ આનંદ માણી રહ્યા છે.
इस बार स्नोफॉल नहीं है, ऊपर से गर्मी जो आ गया हल्का हल्का, जो नॉर्मल यहाँ का जो वेदर एक्चुअली माइनस में रहता है, बट अभी यहाँ पंद्रह ये आपका बारह दस डिग्री आसपास में है।
સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ ભીડ વ્યવસ્થાપન અને પ્રવાસીઓની સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થાઓ કરી રહી છે. પોલીસ તૈનાત ઉપરાંત વાહનોની હિલચાલ અને ભીડ ઉપર નજર રાખવા માટે ડ્રોન અને સીસીટીવી કેમેરાનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે.
सुरक्षा की दृष्टि से it's a multi prong arrangement. एक तो डिप्लॉयमेंट है हमारी, हमने सफिशिएंट नंबर में जगह जगह पे डिप्लॉयमेंट की है जो वल्नरेबल पॉइंट्स हैं, क्रूशियल पॉइंट है। इसके अलावा जो है सीसीटीवी कंट्रोल है हमारा, मास्टर सीसीटीवी कंट्रोल जो है वो ऑपरेशनलाइज्ड है। अगर आप मेरे रूम में भी देखें यहाँ पे तो हम पूरी तरह से सजग होके जो है वो पूरी सभी प्रकार की एक्टिविटीज़ के ऊपर नज़र रखे हुए हैं और ड्रोन से भी हम सर्विलेंस कर रहे हैं कि जहाँ भीड़ है या जहाँ पे कहीं ट्रैफिक कंजेशन हमको दिखती है तो उसको वो भी हम ड्रोन से भी मॉनिटर करते हैं।
શહેરમાં બાર દિવસનો સ્પેશિયલ વિન્ટર કાર્નિવલ ચાલી રહ્યો છે, જેમાં ભાગ લેવા માટે દેશના ખૂણે ખૂણેથી લોકો હિમાચલ પ્રદેશ પહોંચી રહ્યા છે. ત્યારે નવા વર્ષની પૂર્વ સંધ્યા સુધીમાં વધુ પ્રવાસીઓ આવવાની શક્યતાઓ છે. Bureau report, Praveg news.